Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સદગુરુ અર્જનદેવસિંહજીના શહીદ દિવસે શીખ આર્મી જવાનોએ લંગર વહેંચી શહીદીને યાદ કરી. શીખોના પાંચમા ધર્મગુરુ અર્જન દેવસિંહજીનો આજે શહીદ દિવસ છે, ત્યારે ધ્રાંગધ્રા આર્મી કેમ્પના શીખ જવાનો દ્વારા મલીદો શીરો અને દૂધિયું પીવડાવી સદગુરુ અર્જન દેવસિંહની શહીદીને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ધ્રાંગધ્રા ઉમરાવસિંહ ગેટ એ આર્મી કેમ્પ અને ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપરનો મહત્વનો ગેટ છે, ત્યારે રોડ ઉપર સતત સ્થાનિકોની અવરજવર રહેતી હોય ત્યારે શીખ જવાનો દ્વારા સ્થાનિકોની સેવા કરી પોતાના પાંચમા ધર્મગુરુને યાદ કર્યા હતા. ગુરુ ગ્રંથ સાહેબના ત્રીસ રાગોનું વિસ્તારથી સંપાદન કરનાર અર્જન દેવસિંહ બાદશાહ અકબરના પ્રિય હતા, પણ અકબર બાદ જહાંગીર દ્વારા કટ્ટરવાદી જો હુકમથી અર્જન દેવસિંહજીને પરિવાર સહિત પકડી લઈ અનેક યાતનાઓ આપવામાં આવી હતી. તેમાં અતિશય ગરમ રેત ઉપર સુવડાવી તેમને તપતી રેતમાં જીવતા ભૂંજવા સુધીની યાતનાઓ આપવામાં આવી હતી. ધ્રાંગધ્રા આર્મી કેમ્પના શીખ જવાનોએ આ દિવસને પોતાના ધર્મગુરુને યાદ કરી સ્થાનિકોને પ્રસાદી વહેંચી હતી. Bureau report Brijesh Trivedi, Surendranagar.
ये आज धरंधरा मिलिट्री स्टेशन में छः सौ साठा बैटरी की तरफ से आज श्री गुरु अर्जन देव जी के शहीदी गुरुपर्व, जो सिखों के पांचवें गुरु थे, उनके तत्ती तवी पर बैठ के आज नीचे जला के उसके ऊपर बिठा के शहीद किया गया था।
ਜਵਾਨ ਨੂੰ ਉਠਾ ਲਿਆ, ਆਖਣ ਲੱਗੇ, ਦੇਖ, ਝਾਤ ਮਾਰ, ਕੋਈ ਸੰਸਾਰ ਘਰ ਪਰਿਵਾਰ ਬੱਚੇ ਜਿਨ੍ਹਾਂ ਦੀ ਖਾਤਰ ਤੂੰ ਸੰਗਤ ਵਿੱਚ ਨਹੀਂ ਬਹਿੰਦਾ, ਸਾਰਾ ਦਿਨ ਘਰ ਪਰਿਵਾਰ ਬੱਚਿਆਂ ਦੀ ਖਾਤਰ ਭਾਰ ਢੋਂਦਾ ਰਹਿੰਦਾ ਹੈ, ਝਾਤ ਮਾਰ, ਤੇਰੀ ਖਾਤਰ ਕੋਈ ਮਰਨ ਵਾਸਤੇ ਤਿਆਰ ਹੈ?
उनके रिगार्डिंग ये प्रोग्राम आज मीठे शरबत की शबील लगाई गई है, जो सेवा तो ये पूरा फौजी कैंट की तरफ से है, आर्मी कैंट की तरफ से।
ਆਦੇਸ਼ ਨੇ ਅੱਖਾਂ ਖੋਲ੍ਹੀਆਂ, ਹੱਥ ਜੁੜ ਗਏ।
बाकी पूरे यात्रियों का जो आ रहे हैं, जा रहे हैं, इनका धन्यवाद हमारी तरफ से, धन्यवाद।
ਸੱਚ ਹੀ ਸਾਰੇ।